લે જગો, શું કરો?
હો ભાઈ પિન્ટુભાઈ બોલો. લે આ પિન્ટુભાઈ એક વાત કહું તમને યાર, જિંદગીમાં પહેલા જેવી મજા જ નહીં રહી.
બોલો. હા, ખરી વાત છે કે ફોન આવે ચીડી તો આખી જિંદગીને પેલી એ થઈ ગઈ છે.
આખી જિંદગી બદલાઈ ગઈ, માણસો બદલાઈ ગયા, માણસોએ બહાર ફરવાનું મેલ દીધું મોબાઈલ આવ્યા પછી.
છોડ દીધું એ ખરી વાત છે કે મોબાઈલ લઈ લઈને જ બેસી જઈ વસ્તી, કે દોસ્તાર અંગાતે ટાઈમ નહીં કે બેહવાના પાંચ મિનિટનો આ હાલ.
એક કોમ કરીએ, આજ તો આપણે જૂનો ટાઈમ યાદ કરીએ ભાઈ, બધા દોસ્તારો ભેગા થઈ નાસ્તો કરવા જઈએ આપણે.
હા, હાલ જ.
તમે પેલા હા ભૂપતને એને ફોન કરો,
એટલે ફોન કરું ભૂપતસિંહને ફોન કરું. લે ભૂપતસિંહ, એટલે હવે નાસ્તો કરવા જવું છે આજે, બધા ભાઈબંધો આપણે ભેગી થઈ
ફોન કહો કે હોટલમાં નાસ્તો કરવા જવાનું એટલે ભૂખડો જલ્દી આવશે.
હોટલમાં જવાનું, હોટલમાં. હા ને હેલો, પેલા ગપાન લેતા આવજો. હવે એ લેટવા એ ખૂબ.
ખાવાનું છે ને ખાવા.
હેલો, હા, ચોકડી ઉપર આવે, અમે ચોકડી ઉપર જવાનું, વહેલા આવી જાઓ તો ડોહાન ટેન્શન ના લે,
હા પિન્ટુ પર કહો વાંધો નહીં, નાસ્તો કરવા તો આપણે જાશું, પણ થોડા વહેલા આવી જાજો, નકર મારા કાકો મને મારશે યાર, ભમાયા વગર મને નહીં છોડે.
તો ડોહાન ટેન્શન ના લેજી. હવે હા, તો અમે એકલો. હા, એ આવો.
ને ગફલાને વધો નહીં, ગફલાને તો હું હું લેતા આવશું. હો હા, એ તો ચોકડી પર જવાનું ને નાસ્તો કરવા.
એટલે પિન્ટુભાઈ હજી આયા નહીં, કેટલી વાર કહેવાનું યાર એને ખાવાનું હમણાં કોઈ ફ્રીનું એટલે તરત આવી જાય, તરત દોડીને આવી જાય ખાવાનું કોઈ એટલે એક કે હાજર નહીં થતા બોલો, ટાઈમ ટુ ટાઈમ. એટલે હેડો કે પિન્ટુભાઈ હેડો કે યાર, કેટલી વાર હવે.
પેલા જગુભાઈ, પેલા માણસો આવ્યા જ નહીં આપણે?
ના માણસો હજી આયા નહીં,
હા, તો એમ બોલાવ્યા હતા ને,
એ ઈવન તો આવતા હશે. કેટલા પૈસા લાવ્યો તમે?
પૈસાની તો આપણે વાત જ થી નહીં, મેં તમારા તરફથી પાલટી હશે.
અમારા તરફથી મારા બાયો કોઈ ઝાડ વાઈને મેલ્યું છે તો હું તોડી તોડી લેતો આવું પૈસા.
તો હવે શું કરશો તાર? તો હવે
કોઈ નહીં, આબા તો પેલા બેન આબા તો જોઈએ પછી
હા, પેલા બેન આ કોક કરીએ તો ફોન લગાવો કે રાત પડી કેટલી, એ તો મોડું થઈ ગયું હવે.
બેન આબા. ઈયોને હજી તો પૈસાની ખબર જ નહીં, એ ફ્રીનું ઓપડી જાય તો તરત દોડીને આવશે, પણ પૈસાનું કેવો પછી જો ખાલી ઈયોનું મોઢું એ હવે કાઢતા છે.
ના ના, અહીંયા બાજુથી કઢાઈએ આપણે.
એટલે જલ્દી આવો, જલ્દી આવો ભૂપત.
મને ભૂખ લાગી છે બરાબર,
હા જલ્દી આવો, દબાઈને ભૂખ લાગી જોજો પેટ અંદર જતું રહ્યું છે, જલ્દી આય. હા ઓ પિન્ટુ બેન તો જો બહાર આવી ગયું છે ખાધા વગર બધું. હા જલ્દી આવી જા.
તો દબાઈ ખાવું છે.
આ તું દબાઈને ખાવું ફૂક્કા બોલી નાખો યાર તો હોટલોમાં.
ખાવા જવાનું ભૂપત.
ઓવે પિન્ટુભાઈ,
મન તો લાગે તારા પર ફોન કોનો આવ્યો તો?
મારો પિન્ટુભાઈ નો ફોન આવ્યો તો મારા પર.
હા, આ તો ખાવાનું આવું ખાવું ને મજબૂત.
એટલે આ મરો કે
હા
અલ્યા મરો કા મરો, કેટલી વાર
મરો,
એટલે મરી ગયા.
લ્યા.
હજી જીવવાનું છે યાર.
આ તો હેડો હવે ખાવા જવાનું છે.
ટળો ટળો, ખાવા જવાનું હોય ચાલુ.
હેડો કે તાણી હું
હું નહીં કીધું
તરફ
તો ના પાડી, હેડો ખાવા.
તમારા.
હેડો.
હેડો.
કોણ ખવડાવે?
પૈસાની વાત કરો ભાઈ પિન્ટુભાઈ, પોત પોતાનો ખર્ચો છે, અમે તો
તમે લાયા નહીં?
હા હું યાર પથારી રવડો યાર.
પૈસા નહીં લાયા.
તે હેડો કે જલ્દી જલ્દી હેડો, નીકળ મારા કાકા મને માર મારસી આપતો.
એટલે હેડો આજ તો.
એટલે કરતા કાકો કે રાક્ષસ કે ભૂતી તો તો મારશી
એટલે ભૂતનું ચો ભૂતનું ચો નામ લીધી યાર, મને તો બીક લાગવા મોડી હાલથી જ લ્યા.
એટલે તને ડર લાગે. લે હેડ હું હું
ડર્યા
લે હેડ, લે મોડું થાય છે, હેડ ખાવાનું હેડ
લ્યા લ્યા મને
એટલો બધો ડરી મરે.
હેડ, બહુ મરી જાય મરી
તો બીક લાગે યાર,
લે હેડ
જાય છે, હેડ હેડ.
મને તો બીક લાગે યાર.
લે હું ડરી લે લે હેડ ને યાર.
લે હેડ, લે હેડ,
ના યાર, મને તો બીક લાગે યાર.
લે હેડ.
લે તારી આ તો ગફડો તો હા ડરપું કે
એ આ ભૂતનું નામ તો લીધું,
આ તો બૂમ પડ્યો છે, બૂમ. આ તો મસ્ત મજા આવી જાય ખાવાની.
આ તો પેટે એની ખાલી ખાલી છે.
એ ખાલી થઈ ગયું છે યાર.
એ જગા
આ તો જગા તરફથી નાસ્તો હ, એટલે જગા તું જૂઠ ના બોલ,
જગા તરફથી કોઈ નહીં લે, જગા નોમ મત લે, જગા નોમ મત લે યાર
કેમ
તું ફરી મત જા, તું એ બધાને
તું.
એ જગા એ વાત તો પણ ભૂપત, એ જગા
તૈયાર કર્યા.
બોલ બોલ.
આ ભૂત ભૂત કોઈ હોય તો ના નહીં યાર.
કોઈ ના હોય
કોઈ કોઈ ના હોય લે, સાચું કોઈ ના હોય, બધું ના એમ એમ ના રાખવાનું.
સાચું ને? તો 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 ધરાઈને ખાવું શકતો યાર.
તું ધરાઈને ખા ખાલી બસ, બીજો કોઈ કામ નહીં કરવા. જે પેટ અંદર પી જશે ને બહાર કાઢો.
આ પેટ તો કાઢવાનું છે ને.
એ એ એ આ જો આટલે ભૂત આવે, આ કુંડાળા પગ ના રખાય.
એ એ કોઈ નહીં
હે
હા
ઓવે ભૂત આવે.
માં ભાડી
હવે તું જો આજ તો કપડાઈ તો ભરી નાખ્યો, મુતરી મુતરીને જો કેટલો
આ તો
લે, ચેટલો બિયા યાર, તો ચેટલો બિયા યાર.
બીકોણો તો.
લે આ મગજની વેમો હોય ખોટી.
આ જગો તો કહેતો તો કે ભૂત ભૂત કોઈ ના હોય, મને તો કોઈ
એ જગા તું એ છો
લે
ધ્યાન ના આલ્યું મેં તો.
આ દરપુક ને ડરાવી હી લે
એટલે કોઈ ના હોય લે, ભૂત ભૂત લે
તો
આ જો આ લેબુ લેબુ શરબત પીવા કમાવે છે તાજા તાજા.
ભૂપત.
લે ગીજામ ઘાલ દે
લાગી દે
શરબત પીવો કમા છે,
શરબત પીજી ઘેર જઈને હવે.
ઓ બાન પીજે ઘેર.
તો ડરે
હા
બિયાવાનું ના હોય લે.
હવે તો ખાવાનું હજમ થઈ ગયું મારે તો લાગે.
અંતર ખોટું યાર,
એ
એટલે ખોટું બિયાવાનું ના હોય લે.
એ કાકાનું નામ ખરાબ કર્યું.
કાકાનું નામ ખરાબ કર્યું ખોટું લે.
એ પિન્ટુભાઈ, ધોળું
શું થયું?
શું થયું લે?
ધોળું કોઈ દેખાય યાર?
શું થોડું થોડું કોઈ
લે ઓય કોઈ નહીં
અરે
નહીં દેખાતું
લે, ધોલું ધોલું
કોઈ નહીં લે, કોઈ દેખાતું નહીં
લે, કોઈ નહીં લે, કોઈ નહીં
તો
આટલે
મોઢા
દેખાતું લે.
અંધાર.
પર લાલિયો ને પાવડર લગાવ્યું યાર,
ઉપર હું લગન ચેક કરું.
ઉભો રે. શું થયું?
મને તો બહુ બીક
જગા
લે કોઈ નહીં લે
લાગી યાર.
કોઈ નહીં પિન્ટુ ભાઈ,
પિન્ટુભાઈ, કોઈ
આ
લે છે
નહીં યાર.
જો ઉપર ઉપર ઉપર
પેલું પડ્યું ધોળા કલર નું,
હું માનતો જ નહીં કે ભૂત ભૂત હોય કોઈ, હું નહીં માનતો.
આ જો
આ આયરું ધોળા કલર નું,
એટલે તને ખબર છે યાર
લે
આયરું યાર ધોળા કલર નું.
કે ભૂત અત્તર લગાવતી ભૂત દેખાય છે, અમર લગાવી યાર.
લે એ
દેખાય
અલા પિન્ટુ
આ તો છે યાર,
લે દેખાય યાર.
તને ખબર હતી કે
લે નહીં લે.
લે છે આ તો
લગાવતો ભૂત દેખાય.
છે ધોળો યાર.
અલે આ તો જકેરી ભૂતે લે, ઉભો રે.
આ તો છે યાર ધોળો. એ એ મારા ઘરમાં ઘૂસી ગયો લ્યા. એ દુશ્મનો, એ ઉભા રહો લ્યા.
અલે અલે પેલો ગફલો થઈ ગયો.
એટલે ગફલો તો પેલી બાજુ પાછો ગોટામાં ખાઈ ગયો તો લે ભૂત ખાઈ ગયો કે શું?
અલે પડે તો તાક કહેવાય ને.
અલ્યા એ ભૂત ખાઈ ગયો છે એને તો લે.
લ્યા દુશ્મનો લેવા ઉભા રહો કે.
અલ્યા શું થયું?
ગફલા.
અલે ફટાફટ અરે દરવાજો બંધ કરો.